હલો, હા, વળી પાછો આધે ડખલો કર્યો લે. પણ એમ કે કે આટલી વખત જવા જાવ કે તાણ એટલે વેચી જ મારવાની છે, મિલજી ચાલ દફા મેલ ને. અને એને કી આટલી વખત જવા જાય, પછી કાયમ અમે નીકળીએ છીએ, અમારે જો તારો રસ્તો લઈ લેવો છે. તાણ જમીન વેચી મારવી છે ને તું આ કા ને આ ઘરા ઘાર આવે ને તો જે કિંમત આવે ને એ જમીન વેચી મારવી છે. આ રસ્તાના ડખલા દોચી તાણ હું વધારે જમીન રાખતો નહીં. તે વાંધો નહીં, ગમે તે કઈ આ તો તારો ફોલાઈને જવા જાય કે તો વળી સારું. અરે કંટાળી ગયા તમે તો ચી તો હું વાત કરો તો આ રસ્તા રસ્તા કરીને તો મારા ઓળખ્યા કાયમ જતા હોય તોય નાખી લ્યો, શું કરવાનું? વીઘો જમી છે, કાયમ બાપ દાદા જતા હતા અને અમે શેરી જઈએ છીએ તો મારા બેટા કે તમારો રસ્તો નહીં, લ્યો શું કરવાનું? અને અત્યારે ભાઈ કજિયા કરવા હું માગતો નહીં, એકલો છું એટલે પહોંચી વળતો નહીં, ના કે ખાચા દાના હોત તો કજિયો કહી નાખો, પણ આપણા પોકા એવું છે નહીં. પણ જો જમી તો રાખવી તો નહીં જ, જમી તો કિંમત આવે ને તો વેચી જ મારવી છે, ભલે થોડા ઓછા આવે પણ જમી વેચી મારવી છે. આરામથી જો ઘરાક હાથમાં આવી જાય ને તો વેચી જ મારવી છે. આ રોજ હું ઉઠીને હું ડખલા ભાઈ જાણે જો અત્યારે સિઝન આવે ને એટલે ટ્રેક્ટરના સાધનના ડખલા હોય, તમારો રસ્તો હોય નહીં એમ કંઈ હપ લઈને ધાર્યું લઈને આવી જાય સીધા રસ્તામાં જ. હું એ વાટ જોઈ રહ્યો હતો આજે કે ડાયા લાલે કેટલા રહ્યા, આયા હોત તો બે શબ્દો કયો ને વાત કરો ચોખવટ બને એટલે કોક તો વળ પડત કે ના પડત. માં આવું એટલે વાત કરીએ થોડી તાર. હાલો બેટા, અરે આ વાહ આયા જ ખરા.
હું એ આ હું કહું છું, શું કોમ હતું કયો?
એ હા ડાબિયા, હા કોમ તો કોઈ વધારે નહોતું પણ થોડું મોટું કોમ છે, બરાબર
હા, મોટું તો પછી ઇમરજન્સીમાં બોલાય તો કૂતરાને કાઢજો યાર.
હો ને? હો કાઢી એ તો ડબ્બો હતો કે એટલે ખરા ને.
હા, એ તો હતું. હા,
પેલી જમીનનો થોડો વેટો કરવો હતો, વેચવી હતી.
વેચવી છે એમ કયો, કઈ હતી જમીન કયો?
ઓ ટેબાવાળી
ઓ વો, પેલું ટેબા વાળું પેલું કટકું રહ્યું એ હું થયું
કંટાળી ગયો તું. તમે જોવો તો હું વાત કરો તો વર્ષાલ સિઝન આવે ને એટલે ધોજ્જા જ હોય, ધોજ્જા જ હોય. તાણ પછી
તે પણ તમારા એટલું કટકું છે ને એમાં હું લ્યા વેચવું છે લ્યા?
કટકું છે પણ મારું વાપરો, મારા રસ્તાની વધારે બોગઝડ થાય છે યાર. રસ્તાનો સિઝન વાવું છે એટલે રસ્તો ખોવાઈ જાય છે.
એવું છે?
તાણ પછી તો કીધું રોજ આ બધા ધ્વજા કરવા, એના જ કીધું વેચી મારીએ.
ના, એ તો બરોબર છે. ના ભાઈ ના, તાણે એ હેચો લઈને બેહી રહે. હા, રોજ દાડો કઈ ગયો તો જ્યાં કરે.
હા, અને સિઝન આવે એટલે પછી ધાર્યો ઉડું એવું થાય, શું કરું?
ના ના, એવું ખોટું કરવું નહીં. તો તાર વાંધો નહીં, વેચવી હોય તો આપણે તમારે એટલું વેચ કરી આલીએ જમીનનો.
હા તો જો હારામાં ગ્રાહક હોય વ્યવસ્થિત, આપણે આળસ ફાળમાં બગાડ ના એવા ગ્રાહક હોય તો તાર લાવો ને.
અરે ગરાક તો આપણા પણ ઢગલો છે, ઘણા ગરાક.
હમ તું વાત કરો ને લઈને આવો, બેઠક કરીએ, બીજું હું.
કશું વાંધો નહીં. હું કહું છું પણ કિંમતની ચોખવટ કરો, ચોખવટ વગર ડગલું ના ભરાય ભાઈ ઓમાં જુઓ.
જો ડાપી આપો કોઈ ગોળ ગોળ કૂટવાનું નહીં, બરાબર?
હા હા
કિંમત આપણા ઓટાને તો તમને ખબર જ હશે, 4 લાખ રૂપિયા આપણા તો ઓટામાં ચાલે છે.
હા, એ તો આપણે ચાલે છે એ. હા, એ ચાલે ચાલે છે.
પણ જો વેચવા બેઠા નહીં એટલે પછી ઓમ કોમ.
હા, એ તો બસ પાછી ભૂલી જવા પડે ભાઈ. અને પાછું હું છે પેલું તમારા રસ્તાના ડખાના કારણ હું છે, આ તો કોકની વાત ખબર પડે ને તો હમું દોતમાં બે
હા, અધમાં બે. અને અત્યારે જો ભાઈ, અત્યારે તું કીધી અત્યારે નક્કી નહીં. હા, તાણ પર માણસોને નક્કી નહીં.
કશો વાંધો નહીં, હેડો. એ બધી વાત છોડો, હું જઉં છું, હું તમને હમણાં સમાચાર કરું, બરોબર?
હા હા હા, તમે મને ગમે તે પાકા સમાચાર આલી દેવાના.
હા હેડો, કશો વાંધો, હું તમને પાકા સમાચાર કરું હો.
હા રડો, હા હા.
એ હા હેડો.
હલો, હા તે કશું વાંધો નહીં, કાગળિયો તૈયાર જ છે, લઈ લ્યો જમીન. હા, તમારી મુદત પૂરી થઈ જાય, પણ એક શરત છે કે જે પૈસા આલેલા છે એ પૈસા અને ઉપર જે વ્યાજ થતું હોય એ વ્યાજ જમીનનો કાગળિયો હું તમને આલી દઉં. કોણ? આ એ વખત ખોટી, એક રૂપિયો બાકી મેલું નહીં, હેતરમાં પગે નહીં મેલવા દઉં. પૈસા પૂરેપૂરા બંડલ હોય તો હેતર આપજો, બરાબર? થોય તાણે આવવાના, તાણે હેતર તમારું, કોઈ મેં મારું નામ તો મેં કરાવ્યું નહીં. હા, ગીરવા છે ભાઈ. અરે કોઈને હેઠો નહીં વાઢ્યો યાર. હાર તે આવીને જોઈ જવાનું. ના ના, એ વાત ખોટી પડે, ગમે તેવો સંબંધ હોય ને પણ પૈસામાં બુધો લગાર કોઈનું નહીં ચલાવતો, તમને એ ખબર હશે વાતને. એટલે જમીન તમારે લેવી હોય તો પૈસા આલીને પછી લઈ જાઓ, બરાબર?
એ
કશું વાંધો નહીં. સારું, રૂબરૂ મળો.
કને પાછા ધમકાવા છો વળી?
અલ્યા ધમકાવતા નહીં, સંબંધ બગડ્યું પૈસામાં આજકાલ તમને શી ખબર નહીં.
પૈસામાં જ ભાઈ રહેવાનું.
પેલા એમતાબાને જમીન મારા ભાન મેલી હતી, 40,000 રૂપિયા આલ્યા હતા.
હા, ઉભો.
આમાં તારે કે મારા પાસે 30,000 રૂપિયા છે, બરાબર? તે આલું 10,000 બાકી મિલો અને જમીન આલો.
હા, ના ચાલે, ના ચાલે, એક લગી ના ચાલે યાર.
ચાલે? મુકો ભાઈ પૈસા પૂરા હોય શું હતું કયો હડો.
આપણો ગમે તે પણ તૈયાર થઈ જાઓ હવે.
શ્યામ ચોય જવાનું છે?
અને જવાનું ચોય નહીં, તમને મોકો મજબૂત મળે એટલે.
શ્યામ કોઈ સમજણ નહીં પડતી વાત તો છે કોક તમારા ચહેરા ઉપર લાગે છે.
આમ આમ જણ એટલે એવું છે હવે ગમે તે પણ આપણો ગોંડાલાલને ઓળખો છો કે નહીં ઓળખતા?
ક્યાં ગોડ ભાઈ? ગોડાજ ના થાય?
આપ ઓહ ઈવન જમીન પેલું ટેબાળું રહ્યું, પેલો કટકો એ રહ્યો વેચવાનો જ અત્યારે હાલ ભેગો થઈને આવ્યો.
હા હમ હા, બુદ્ધાઓની વાત કેમ ના આવી તાન?
તાણ બુતાવદી એટલે ભાઈ મારા પહાણ વાત આવે પછી બધા જાય તાણ તો પછી ખબર નહીં.
એવું છે નક કયું
પણ આ તો શું છે, ઈવન જમીન હાલવાની છે, પણ મારું કેવું એમ છે કે આપણે શું તમારા દુશ્મનની એનજી
એનું તો નોમ જ મેલો ડાયાજી, તમે નોમ મેલો એનું મારા.
અલ્યા નોમની વાત નહીં કરતા. આ ખરો ઘાટ આવ્યો છે, આ તમારા આપણે ખરું ને તમારા ની દુશ્મની ખરી કે નહીં?
હમ
અને આ જમીન ગોડાની વેચવાની છે.
હમ
આ રહ્યો તમારો ઘાટ છે કે નેનજીને ખરા ને ટાઢા પાણી ખો કાઢવાની છે. જો તમે તૈયાર થો તો.
જમીન ગોડાની વેચવાની છે ગોડાને, નેનજી રહ્યા સાઈડમાં, હું એ રહ્યો આગો, તો પછી એક ખોશ એ રીતે કાઢવાની બારે એમ કહું છું.
હા હા, હા, ઓ એ તો બાર પાળાવો કે તો બધી વાત કરું તમે
હાય આવ પાળું પાળું, હું તો તમે ખબર નહીં પાડી દઉં.
સમજ્યા કે ના? મતા એમ નહીં, પણ આઈડિયા કેવો ગયો.
ખતરનાક છે ગોઠતો
આ તો પછી તો તમે તૈયાર થઈ જાઓ, હું હવે જઉં છું બીજા તો કાલે જ ગોઠવવાનું છે તો નહીં, આપણે મારા હાથમાં છે બધું યાર.
તે કાલ છે કશું હતો ગોઠવો અને બેહું છું, તમે જોવો ખાલી આવું છું બોયો સળે.
હા, મેં કીધું એટલું તમારે ઓર રાખવાની, બીજી કચ્છી ઓર રાખવાની નહીં. હું કીધું
દુશ્મની છે ને એની એ ખબર પડી જાય કે કોણ છે બધું દુશ્મન. હા એમનામ ધ્યાની પાતળી મૂછો છે, પણ જેવી જેવી તૈયારી ચાર બાલ છે, પણ આ બાલની કિંમત છે બાર.
હા, ઓવ ઘણા છે. ઓવ હાલો, હું જઉં.
આવો જો તાર કશું હતું ગભરાવા દે બુધો કદી જિંદગી પર ગભરાતો તો એકલો જીવત હોય લ્યો,
હું કીધું હો. ઓવ અત્યારે આ મોકો છે પણ ચૂકતા નહીં, પછી મને ના કહેતા.
કશું હતું નહીં. મોકો મળ્યો છે ઘણા સમયે દુશ્મની કાઢવાનો. હા ભાઈ, ઘણા કૂદતા હતા એ દાડે ગોમ પછી નેસો નમાયો તો ને, અમે ખબર પડશે કે કેટલા કેટલા શેરે કેટલા મણ થાય. બતાવું તો મન આવો કાલ હવારે હાડો.
ઓહો લ્યો, હવે તો ઊંઝામાં ને ઊંઝામાં આખી જિંદગી જતી રહેવાની છે એવું લાગે છે મને. નેનજી, એ નેનજી,
હા, ઓહો, આવો ડાયાજી.
આ આયા હું આવો
હાય, ઊંઘી ગયો તો યાર. શું કરે કયો?
તમે ઊંઝા ને ઊંઝા રહો ને, લોકોએ ઘર કર્યો, હું વાત કરો છો તાણ તમે વાત મળી જ નહીં તમે.
ચમ ના?
લ્યો, ગોમમાં તો તાણ કેવી કેવી વાતો થાય છે કે નેનજીનું તો હવે કોઈ ના આવે, નેનજી પાણ તો રૂપિયો વધ્યો નહીં ને દેવાળું ફૂંકાઈ ગયું ને એવી વાતો તો જ. લ્યો,
ફક્ત કરતા વાતો આપણનું ફરક પડે છે તાને.
ફરક નહીં, પેલા બુધાએ જમીન રાખવાનો જ.
હા,
લ્યો, તાણ બુદ્ધો જમીન રાખવાની તમને ખબર જ નહીં.
મને કોઈ સમાચાર મળ્યા નહીં.
અલ્યા લ્યો, ઈ મો તો લોક વાતો કરે કે આ લ્યો પૈસા હોત તો કે નેનજી જમીન ના રાખોત, પણ કે નેનજી પટી ગયા.
કોઈ ને જીત નહીં પટી ગયા હવે નકરની જમીન.
આપણો ગોડાભાઈ ની ઓહો ટેબાળી આલવાની છે ને, ખબર જ નહીં તમને.
હા, પેલી ટેબાળી કશું એમાં બુધો પડે છે એમ.
બુધો પડે એટલે મારું શું કેવું છે, બુધાના હાથમાં જમીન જવા દેવી નહીં. અને આ વાત ગોડાલાલે મને કરી, પણ મેં કીધું બુધાને તો એ કીધું જ બરોબર, બાકી બુધાના હાથમાં જમીન જવા દેવી નહીં. અને શું થાય પાછી તમારી આબરૂ ના જાય યાર.
વાત સાચી. આપણા ગામમાં બુધો જમીન રાખી જાય પછી નેનજીનું હું હા તાને
તાણ ને આમ તો નેનજીનો વટ છે ભાઈ આખા ગામમાં નેનજી પૈસા વાળા, પણ આ જમીનની વાત છે ને તારના જ બધા કી નેનજી ફૂંકાઈ જાય, દેવાળું ફૂંકાઈ ગયું. લ્યો,
એ બુધાને શું ખબર છે જીર? શું ખબર છે કે નેનજી કોઈ પટી નહીં ગયો, ઘણું છે. ડાયાજી ચિંતા કરશો, જમીન તો હું જ રાખો.
હા હા, તો મારી વાત હોભળો, હો વાતની એક વાત, જમીન તમારા હાથમાં આવે એના માટે કાલે આપણો જમીનની હરાજી રાખી છે, બુધોજી આવવાના છે અને તમે આવજો બરોબર.
તાને. હા હા,
અને તે તાર ગમે એટલો પોકો પણ જમીન ના છોડતા.
છોડતો શું તાને?
આબરૂનો સવાલ થઈ ગયા.
તાને ગમે તે જેવું થઈ જાય પણ રાજીમ તો તમને ખબર છે ને, નેનજીન કોઈ ગામમાં પહોંચ્યો નહીં કે પહોંચી શકશે નહીં.
હા, પોકવાનું એ નહીં તાણ.
તાને આવો કહીએ ખબર પડે,
લ્યો, શિરાનું શાક ના થાય ને એન્જિની વાત ના થાય.
વાત ના થાય. તાને
લ્યો તાણ, લ્યો, અને ભૂલતા નહીં, કાલ આવી જજો પાછા ટેમ સર.
ચિંતા કરશો ને, પૈસા લઈને જ આવો ફટ લઈને ગણી ને
હા, તો તાર ગમે એટલા પોકાવું કે છોડતા નહીં.
ના છોડું કદી નહીં. મોય હોમો બુધો હોય તો હું હારું, કદી ના હારું.
આવું એ જમીન પાછળ જતા ફાયદો જ થાય જમીનમાં.
તાને
ઓહો હો, લ્યો.
ચિંતા કરશો ને.
એ હાર હેડો.
ગમે તે કરીને પણ જમીન રાખવું એટલે રાખવું. હોમાં બુધાલાલ છે મારા દુશ્મન, કદી ના લેવા દઉં જમીન તમને તો હાખો.
ગોડાજી, મારી વાત સાંભળો.
હા બોલો.
જો માણસો આપણે બોલાય જ બરોબર, રાજી કરવાની છે, પણ તમારે કેટલી વાર રાખવાની?
હા
હું કહું ને એટલું કરવાનું, હા ના નહીં કરવાનું કીધું પાછું.
કશું હતું નહીં, તમે કહો સહી,
હું હા, અને તમારે તમારી કિંમત મળી જાય અને ઉપરની આવે ને એમાં તમારો ભાગ બરોબર બરોબર પાકું ને, પછી પાછળ ફરી ના થતા.
આપણે બંધાયેલા. હા પાકું પાકું પાકું, ના ભરું ફરતું જાણ
હા, તો પછી મને બેહવા જોઈએ.
કશું વાંધો નહીં. તારવા બે અને વંચેલી વાર થાય.
એ રે આવતા જ હશી.
હા ઓહો,
ઓહો, ઈવન અત્યારનો ટાઈમ તો કહી દીધો તો.
એ તાર જે ઉપરનું આવે ને એમાં તમારો ભાગ.
અને આ હોય રાજી રાખવાનું શું કારણ કે ભાઈ કટકું યા જોઈ લે જમીન, નક પાસે કે ઓમ હતું પણ હતું.
હા હા, અને નકમ પડે આપણે ઠેકોણ જ બેહવાનું.
ઓહ ઓહ, તો તાર ચિંતા કરશો શું કીધું?
ના ના, મારા તો ભાઈ જો આટલું થઈ જાય ને એટલે ડાયાલાલ મારે શાંતિ,
હા બસ, તે તાર ચિંતા કરશો નહીં.
કેમ કે હું કંટાળેલો છું.
તમે કિંમત મેલી છે એનાથી હું તમને હવાઈ કરી આલ્યો, એની ચિંતા ના કરતા.
બસ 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 બસ, ભગવાન ના મળે છે બસ, મારે બીજું હું જોવાય યાર.
હા, ઘેર જઈને આવ્યો છે ઘેર. આર્ય સારું કર્યું,
ઓહો, પણ કીધું તું ખરું કે યાર હોય છે ખેતરમાં.
આ હેતમ રાખ્યું એ સારું કર્યું.
તારે આવો, એ આવો, સુધારી દો.
હાય, સારું કર્યું.
હા
પણ આ જુઓ, જે જગ્યા ઉપર જેનો સોદો થાય એ જગ્યા ઉપર મુલાકાત આવી છે.
હા, એટલે હું યાર જે જોયા જેવું હોય કોઈને ગમે ના ગમે આખું પાછું.
હા બસ આપણે હા આમાં હું છે આપણે ઘેરે રાખો, અમે કે ના જો ઠેકોણો થોડો આપણે.
તાણ
ઘેર જોઈ મજા ના આવે, આમ જોઈએ એટલે હરખ આવે તરત.
હા
ઓહ, સન પણ નહીં, મોકાની જગ્યા નહીં યાર.
હા,
એ તો સર.
પણ હું કીધું પછી ભૂલો ના પાછા.
ચાલ પાછું
હા, કાઠો છું અને કાઠો રવાનો.
ઓહ, કાંટા રજો પાછા. હું કીધું જવાબ દીધા તું. આવો આવો નેનજી,
આગા બેહો, આગા
એ આવો એ
આવો.
બેહો,
આવો આવો.
લો બેહો બેહો,
હા
આ બાજ બેહો.
તમે બેહો કે યાર ઓમ તાણ. હા,
હાય.
આમ બેહો ના હોય ભાઈ વાપર્યું પેલી ઘણી જગ્યા રે તો
હા,
આ બાદ બે, આ બાદ બે.
પેલી બાજુ. ઓહો,
ના આપડે ચાલશે હોય.
હા, હું કયો નેનજી, આ જોઈ લો જમીન, તમે જ બધી જમીન જોયેલી, તમે બે હોય એમાં કોઈને કઈ કહેવાનું છે નહીં.
હા
આપડો તો કિંમત બોલવાનું કરો ને એટલે પાર આવો ફટ લઈને તાને
હા
હા બસ મુદ્દાની
ભાઈ,
સીધા મુદ્દા ઉપર.
વાત.
આ તો મેલી દીધા એટલે વાત પૂરી કર, શુદ્ધ ના કરવાની હોય લગારે આપણા આગળ.
આપણે જો હો વાત બુધાજી,
હા, એ વાત સાચી તમારી.
હવે ને તો હો વાતની એક વાત બુધાજી, આપણા જમીનની કિંમત આપણા બજાર ભાવ ચાલે છે ને જે આપણા 4 લાખ મેલી છે.
હા.
હવે તમે બોલો, સ્ટાર્ટિંગ 4 લાખ થી થાય છે.
આલી દીધા.
5 લાખ. 5 લાખ હાલું.
5 લાખ નેનજી બોલો બુધાજી, હો પછી ચાંદ જાય ના.
5
આ કીધું 5 75 બુધાજી,
પોસ 75.
5 ને 80.
5 80.
પૂરા 100.
બોલો બોલો બોલો, 100 પૂરા.
તાન મેલી દો કાગળ અને આલી દે રોકડા, હોદનો વાયદો.
હા લાલભાઈ, બધું તૈયાર જ છે.
ના ના, બધું કાગળ કાગળ જ કામ લેવાનું.
100 લાખ એક વાર બુધોજી. કાકા 150 બોલો, 150 બોલે નેનજી,
150.
150. 7 10.
150. કેટલા?
છેલ્લા 7 10.
7 10.
7,10,000 પાછા.
આ 7,10,000, 7,10,000.
આ ઈ કેવા જાય સુધ નહીં કરવાની.
સવિતા તો હું કીધું ભૂલો ના ઓવર.
જતી હશે. 7,00,020.
હા 8,20,000 નેનજી, 8,20,000,
કેટલા? હાથ કાંઠ બોલો, હરખીતા બોલો.
7 20.
7,20,000,
સાડા હાથ.
7.5 બુધાજી એક વાર.
ગોડભાઈ પોડી આવે છે કે દઈએ તમે?
આવે છે પોણી, પોણી આવે છે, પોણી આવે છે.
ભાઈ રેલો આ ઉર કેતા જુઓ
રસ્તો બસ્તો કમ્પ્લીટ છે ને?
રસ્તો બધો આ હોમો રહ્યો રસ્તો.
હા,
તાણ પાકું છે.
હવ તાણ પછી
કાલ આવું તે રડ્ડા. આ કપા.
7,70,000 રૂપિયા ઉપર.
7,70,000 નેનજી એક વાર. બુધાજી કાઠારે જો હું કીધું છોડતા નહીં, આ મોકો મળે છે કાં તો કોઈ ઘર કો. હું કીધું
પણ હું કહું કાઠું નહીં થતું.
કાઠું તો પણ તમારે ખબર તો છે પછી કેટલાય મેલવાનું છે એ
બધી તમને એ જ પૂછું છું, ખબર છે કે પછી છેલ્લા 8 લાઈને છોડી દેવાનું છે.
બધો ખબર છે, પણ
જમીનનો ભાવ તમને ખબર છે કેવા ચાલે છે?
બધું ખબર, પણ તમે પછી હરક પદુડા ના થતા. હું કીધું
પણ સોડી તો તરત મને કહી દેજો એટલે સોડી દઉં ને ભરે એ ખાડામાં નાખવાનું ગમે તે કરી નહીં.
આ 8 આવું ને 8 કઈ તઈ તાર બંધ થઈ જાય બરોબર.
હા, કશું વાંધો નહીં.
હાલે કેટલા ને એનજી કીધા તમે?
છેલ્લા છેલ્લા કીધા?
7,70,000.
7,70,000 ને એનજી એક વાર.
હા, છોકરોના કે લઈ ભાઈ જમીન લેવી એ બધું જડો જડો તો કે લઈ જમીન લેવી એટલે જેવું તેવું કોમ ના કે હોય.
હાલે બોલો બોલો બોલો.
8,01,051 રૂપિયા. હા,
8,01,051 રૂપિયા બુધાલાલ એક વાર ને બોલો કે થાય
51 રૂપિયા.
કાકા,
છે.
હા,
આ જમીન આપણને થોડી મોંઘી પડશે.
બરોબર છે.
હ તાણ રવા દ્યો તાણ.
હવ કેટલા કીધા?
8,01,051 રૂપિયા.
આલી
હા.
આલી.
હાલી જાય છે
હવ વડાલાલ સહી કરાવી દો તમે તારા 8 લાખ ને 1,000 દો. ચલો, આપડે નહીં પડવું.
કશો વાંધો નહીં, એટલે આપણે બધું કાગળ બાગળ.
ના ના, એમાં હું ખબર બેઠા એટલે કોલર અસર રાખવા પડે ભાઈ.
નેનજી.
એટલે આ મોકાની જ હજી વિચારો હો, પછી નહીં મેળાવે.
હોક રે મોકાની કે મનાની જ ના હોય મારે હું
અને એમ નહીં પણ ગામમાં આબરૂ તો હલ્યા.
હો જતી આલી જમીન.
અલ્યા આબરૂ તો હ
ના ભાઈ, આપણે નહીં પડવું ખોટું ટેબાણામાં શું
નહીં પડવું.
ના,
કરવાનું તાને? આ તો હરાજી બરોબર બોલ્યા કે ખોટું પડીને શું કરવાનું આવી જમીનમાં તાને?
નોમાં એમાં તો જમીન લેવામાં ઇન્ટરેસ્ટ ઓછો છે તાણ.
આલી ગોડાલાલ સહીઓ કરી દેજો
કશો વાંધો નહીં
હા, તે આપણે બધું કાગળ બાગળ બધું તૈયાર જ છે.
તાને.
અમે બધા આગળ તો શું કોઈ ટક્કર ભરાઈ રહ્યા છે, જબ્બર ભરાઈ રહ્યો છે.
તાણ, કશો વાંધો નહીં.
લેડો તાણ.
બે
બુધાજી કટારા જેવું કીધું
ગમ હમણાં કહું છે કે આ પેલા બોલાવરાય થોડું 1000 બોલાવરાય, ખાલી 550 રૂપિયા બોલાવરાય ઉપર.
ના પાડા છૂટી પડે કે હાલ એડું ઘેર જ
હા ગબ્બર તે કર ભાઈ ગયો, હું તો કાટા પી ગયો છું, કદી જિંદગી બાટી આવા ગોડિયા જમીનમાં તો બહુ ભરાઈ ગયો.
ભરે તો એ જે પણ આવું કરું જબ્બર પરાય આપડે. નેનજી
તાને બીજું તો તેલ પીવા ગયું, પણ ગોડાલાલ તમને તો મેન ફાયદો થઈ ગયો.
ભાઉ
હા
હા, જે જમીન 3 લાખમાં કોઈ ના લેતું એ 8 લાખમાં જઈ.
હા, તે મારે તો શું છે કે ભાઈ, હા એ ખરું તમારું, એ ખરું તમારું.
તાને કોનો ભાવ આવે?
નેનજી
કશું
ના
કશું ના
ના આવે. તાને
નેનજી હજી વિચારો હો જાય છે.
વિચારેલું છે ડાયાજી, તમે વિચારો કે હું તો જાણું છોકરું નહીં, સમજ્યા?
આપણા 8,01,051 રૂપિયા તમે 52 રૂપિયા કરો, રૂપિયો જ વધો 8 લાખ.
વાત રૂપિયા હું 25 પૈસા એના વધુ તાને.
અલ્યા એ તો ભિખારીઓનો કોમ નહીં જમીન લેવી, આ તો મોટો મોટો કોમ કહેવાય. ગામમાં મૂસો અધાર કરી એકદમ નહીં ભરાતું, જમીન તો પૈસા એકદમ નહીં પેલાતા. હા
તાણ વાત સાચી છે.
એ તો બધું બરોબર છે, અમને બધી ખબર પડે છે, કોઈ ગોડા નહીં,
હા
ચમ
સમજ્યા ને? તાને
ઈ મોહના ભાઈ ગોડા છે જમીન. હા
હા,
તમે ખાડા મને નાખવા જતા હતા પોતે ખાડામાં પડ્યા છો. તાણે તે તાર બુધોલાલ ને બે વાતો નતા કરતા લેબડા નેસે બેહીન કે આ જમીનની હરાજી રાખશે ને એન્જિન ભરાઈએ ને, તમે નતા કહેતા કે 8 સુધી હું બોલે ને પછી નહીં બોલવાનું.
એ વાત જ નહીં થઈ.
<laughs> હું બનાવવા નીકળ્યા છો તમે બે જણા
કહેતો તો રાગ બોલ, રાગ બોલ.
તાણે?
પૈસા મારા યાર છે ને ધીમો મને મેલે.
ને આ જમીનના એટલા બધા રૂપિયા હાલવાય, આ જમીનનું શું આવે?
અરે મારે લેવી આ લેવી બારી ભરી ગયું.
તાને ભરવાના છો, અમે ભરવાના છો.
અમાર નહીં ભરવાના આવું કેવું નહીં.
તાને મફતના 8 લાખ
તું મારો દુશ્મન,
ચાલ
રૂપિયા, 8 લાખમાં હું છે જમીન રાખું પોણી વાળી.
હાર હાર દોડો
તારી ઓકાત છે મારા આગળ વાત કરવાની.
તાને
એક કામ કરો, બુધાજીને
દોડો
ચાલ હાડ
ડાયલાલ ઘેર લઈ લેજો, પેલો કાગળ કરાવી દે, બરાબર?
અમે આઈએ હો ભલ્યું. ઓ તમે જઈને કાકડીઓ કાઢો, અમે આઈએ.
ચાબા મેલાવું હું તો ઘેર લેતા.
ઓહો ઓહો
વાપર્યું પેલી કહેવત નહીં કે ખાડો ગોડે એ પડ્યા ને.
એમને એમ નહીં તારે એ બધું થતું. રાગ રાગ હું કહેતો તો રાગ રાગ એ દાડા ભ રાગ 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 ભ કેવી ગરમીની પડે છે, કેવી પડે.
હું બોલ્યો તો, હું બોલ્યો તો તું બૂમો પાડતો તો મેં ના પાડતી, રાગ બોલજે.
તા કોણ બોલવાય તું? 3.5 લાખ રૂપિયાની જમીન રૂપિયા કેટલા 8-9 લાખ રૂપિયા છે લાવ, હું તો ભરાઈ રહ્યો.
કીધું તો શોધી રાખજે. ઈ 8 લાખ ની 1000 ચો બોલવાના, એકલા 8,000 બોલ્યા હોય 8 લાખ તો આગળ ચો ના બોલત.
એવું કહે 4 હું આલું અને 4 તું હાલ અને બે તારા ભાગમાં રાખીએ તો મારે નહીં લેવી.
માર નહીં રહું તમે હવે બોલ્યા તો આલો 8 લાખ બાર આવું પેલો ગળપ પડી છે ગોળ્યો.
વાયદો કરીએ છીએ આપણે. લે આવું સૂંઠ કરવાની શું આવતી હતી તારે એમ કેવું છે?
દોડો ઓહો.
આમાં આમાં શું લેવાનું લે? એટલા જમીનમાં અત્યારે 3 લાખ ગધાડે કૂટાય.